હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી સામા કે પછી મોરૈયાની ખીચડીની રેસીપી. તો એકદમ ઇઝી છે અને ખૂબ જ ઝટપટ બની જાય છે. તો ચલો મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ. તો જેના માટે મેં એક કપ સામો એટલે કે મોરૈયો જેને કહેવાય, ઘણા લોકો સામો કહે છે, ઘણા મોરૈયો કહે છે. તો એક કપ મેં અહીંયા મોરૈયો લઈ લીધો છે. એક ટેબલ સ્પૂન જેટલા મેં અહીંયા શિંગદાણા લઈ લીધા છે અને એક ઝીણું કટ કરેલું બટેટું લઈ લીધું છે, એક ઝીણું કટ કરેલું મરચું લીલું લઈ લીધું છે અને સાતથી આઠ લીમડાના પાન લઈ લીધા છે. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો આજે આપણે આ ખીચડી પ્રેશર કુકરમાં બનાવવાના છીએ. તો અહીંયા મેં કુકરમાં બે મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેના અંદર જીરું એડ કરીશું. તો જીરું સારી રીતે થઈ જાય પછી આપણે તેના અંદર એક ટેબલ સ્પૂન શિંગદાણા ઉમેરી દઈશું અને આને સારી રીતે આપણે મિક્સ કરીશું અને ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ રાખીશું. અને હવે આપણે જે એક બટેટું, લીલું મરચું કટ કરેલું અને જે લીમડાના પાન રાખ્યા હતા તેને આપણે ઉમેરી દઈશું આની અંદર અને સારી રીતે આપણે આને મિક્સ કરી લઈશું. તો આને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. હવે આપણે આના અંદર થોડીક એવી હળદર ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણેનું મીઠું, તો મેં અહીંયા જે વ્રતમાં ખાવામાં આવે છે મીઠું તે ઉમેર્યું છે, સિંધાળું મીઠું છે આ. તો તમે તમારા સ્વાદના હિસાબે વધારે કે ઓછું પણ કરી શકો છો. તો અહીંયા મેં બે ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. હવે આપણે તેને સારી રીતે બધું બરાબર મિક્સ કરી લઈશું.
અને હવે આપણે જે મોરૈયો રાખ્યો હતો એક કપ જેટલો, તે આની અંદર એડ કરી દઈશું અને મિક્સ કરીશું. હવે આપણે આની અંદર લાલ મરચું પાવડર એડ કરવાના છીએ. તમે તમારા ટેસ્ટના હિસાબે વધારે કે ઓછું પણ કરી શકો છો. તો અહીંયા મેં મારા ટેસ્ટના હિસાબે નાખ્યું છે, તમે વધારે કે ઓછું પણ કરી શકો છો. તો તમે વ્રતમાં અહીંયા કંઈ પણ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું. મારા ઘરમાં જે રીતે બને છે ફરાળી એ રીતે હું તમને બતાવી રહી છું. તો આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણે પાણી, તો જે કપથી તમે સામો લીધો હોય એના ત્રણ કપ જેટલું પાણી એડ કરી દેવાનું, કેમ કે સામાની ખીચડી એ થોડી ઢીલી હોય તો વધારે સ્વાદિષ્ટ લાગે છે. તો અહીંયા મેં આશરે ત્રણ કપ જેટલું પાણી એડ કરી દીધું છે. બધી જ વસ્તુને પાછી આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. અને હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આની બે વિસલ કરી લઈશું.
તો હવે બે વિસલ થઈ ગઈ છે. તો અને મેં આના પ્રેશરને જાતે જ નીકળવા દીધું હતું. તો હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી જે ખીચડી છે એ સરસ મજાની છૂટી છૂટી એવી રેડી થઈ ગઈ છે. આપણે પાણી સારું ઉમેર્યું છે એટલે એકદમ છૂટી છૂટી આપણી ખીચડી જે છે એ રેડી થઈ ગઈ છે. તો હવે હું આને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ.
તો રેડી છે આપણી મોરૈયાની ખીચડી અને મેં આને કોથમીરના પાનથી ગાર્નિશ કરી છે. તો ફરાળમાં લઈ શકાય છે અને એમ જ પણ તમે આને બનાવી શકો છો. તો એકદમ ઝટપટ બની જાય છે. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આવેલા બેલને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી રેસીપીઓની અપડેટ સૌથી પહેલાં તમને મળે. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી એન્ડ thanks for watching.